નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ મિત્રો ખાસ કરીને વાત કરવાની છે કે અત્યારે જે આપણે ગુજરાત ઉપર ડીપ ડિપ્રેશન સક્રિય છે અને જેને કારણે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ થયો જે આપણે ઘણા સમયથી આગાહી હતી કે અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાશે એવી જ રીતે ડબલ ડિજીટમેન્ટ ઘણી જગ્યાએ દસ ઇંચ બાર ઇંચ અને પંદર ઇંચ અને અમુક જગ્યાએ પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયા છે અને સાર્વત્રિક વરસાદો નોંધાયા છે જે વિસ્તારોમાં વરસાદો થોડા સમય પહેલા હતા એ વિસ્તારોમાં પણ થયા છે અને જે વિસ્તારોમાં બિલકુલ આ વર્ષે વરસાદો નહોતા

ગુજરાત આખાને એનો ઘેરાવા એ કવર કરેલું છે એટલે હજી ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ પડશે પણ હવે જે વધારે વરસાદ પડવાના છે એ વિસ્તારોની વાત કરવા જઈએ તો કચ્છ જિલ્લાની અંદર પણ સામાન્યથી વધારે વરસાદો છે એ આવનારા બે દિવસ એટલે કે અઠયાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન પડવાના છે જેનું કારણ છે કે આ જે ડિપ્રેશન છે એ ધીમી ગતિએ ચાલી રહ્યું છે એમાં પણ કચ્છ અને કચ્છને પાકિસ્તાન બોર્ડરે આ પોચ છે એટલે ત્યાં સ્થિર થઈ જશે એટલે આવતીકાલે તારીખ અને ઓગણત્રીસ બે દિવસ સુધી આ ડિપ્રેશન છે એક જ જગ્યાએ સ્થિર થઈ જશે જેને કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આવનારા અડતાલીસ કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે એટલે સૌ પ્રથમ તો હું આપને જણાવી દઉં કે નીચાણવાળા વિસ્તારમાં કોઈએ ન રહેવું પણ કયા વિસ્તારમાં તો કે કચ્છ જિલ્લાના દરિયાઈ કાંઠાના ભાગોમાં ખાસ આ વરસાદથી છે ભારેથી અતિભારે પડી શકે છે વાત કરવા જઈએ તો મોરબી દ્વારકા જામનગર અને પોરબંદર જિલ્લો આટલા જિલ્લા છે છે એમાં પણ ભારેથી વરસાદ વરસાદ પડી શકે એટલે હવે ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી પડી રહ્યો હતો એ ધીમે ધીમે પશ્ચિમ તરફ ખસી રહ્યો છે કેમ કે આ જે સિસ્ટમ પશ્ચિમ તરફ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહી છે વરસાદ પણ હવે પશ્ચિમ છેડા ઉપર વધુ નોંધાશે બીજા વિસ્તારોમાં હવે વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઘટશે એટલે આવનારા હજી બે દિવસ સુધી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે ખાસ પોરબંદર દ્વારકા જામનગર મોરબી અને કચ્છના દરિયાઈકાંઠાની અંદર હજુ પણ ભારેથી અતિભારે વરસાદ છે એ નોંધાઈ શકે છે ને જૂનાગઢ અને ગીર સોમનાથ જેવા વિસ્તારો છે એમાં પણ જૂનાગઢની અંદર મધ્યમથી ભારે વરસાદ હજુ પણ આવતીકાલે નોંધાઈ શકે છે ગીર સોમનાથની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે અમરેલી ભાવનગર અને બોટાદ છે એમાં પણ એકંદરે સારા એવા ત્યાં તીવ્રતા બીજા વિસ્તારો કરતા ઓછી રહેશે પણ અમરેલી ભાવનગર બોટાદમાં પણ મધ્યમ વરસાદો પડી શકે છે સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લો છે એમાં પણ ખાસ કરીને રાજકોટમાં હજુ પણ વરસાદો યથાવત રહેશે પણ રાજકોટમાં સામાન્યથી મધ્યમ વરસાદ હશે એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સામાન્યથી મધ્યમ વરસાદો છે હજી કન્ટિન્યુ જોવા મળશે એટલે ઓલ ઓવર સૌરાષ્ટ્ર કચ્છની આ સ્થિતિ રહેવાની છે એ સાથે ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતનું પાટણ અને બનાસકાંઠા જિલ્લો છે એમાં પણ આવતીકાલે હજી ઘણી જગ્યાએ ભારે

અમદાવાદ ગાંધીનગર કપડવંત આણંદ નડિયાદ જેવા વિસ્તાર હોય કે બરોડા જેવા વિસ્તાર હોય એમાં પણ છૂટાછવાયા અને સામાન્ય વરસાદો છે એ આવતીકાલે જોવા મળે તેવી શક્યતાઓ છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના મહીસાગર છોટાઉદેપુર દાહોદ ગોધરા જેવા વિસ્તારોમાં પણ હવે વરસાદની તીવ્રતા ઘટશે પણ ત્યાં પણ હજી વરસાદ જોવા મળી શકે છે દક્ષિણ ગુજરાતના વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં એવરેજ મોટા ભાગના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે હવે ત્યાં અતિવૃષ્ટિજાવો માહોલ દક્ષિણ ગુજરાતમાં જોવા નહીં મળે પણ ઓલ ઓવર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા હોય જેમાં ભરૂચ અંકલેશ્વર હોય અથવા તો રાજપીપળા સુરત વલસાડ વાપી બારડોલી બીલીમોરા ડાંગ આ તમામ વિસ્તારોની અંદર આવનારા ચોવીસ થી છત્રીસ કલાક સુધી સામાન્ય વરસાદ અને એક બે જગ્યાએ સામાન્ય થી મધ્યમ વરસાદ જોવા મળશે એટલે વરસાદ છે એનાથી હજી છુટકારો હજી આપણે મળવાનો નથી આ વરસાદ છે આમ તો અમારી આગાહી છે ચોવીસ થી ત્રીસ ઓગસ્ટની એટલે ત્રીસ ઓગસ્ટ સુધી ચાલુ રહેશે પણ રાજ્યના બીજા વિસ્તારોમાં આવે વરસાદની તીવ્રતા ઘટશે પણ હજુ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો એવા છે કે ત્યાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે અને હું તો હજુ પણ સરકારને સરકારી તંત્રને અને ગુજરાતની જનતાને હજુ પણ સાવધાન કરું છું કે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હજુ પણ સાવધાન રહેજો હજુ પણ ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને હજુ પણ ત્યાં ખાના ખરાબી થઈ શકે આવા વરસાદોની શક્યતાઓ છે એટલે હજુ પણ આ સિસ્ટમને હળવાશથી નહીં લેતા આ સિસ્ટમ હજુ પણ ખૂબ મજબૂત છે ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં છે અને હજુ આને કારણે અનેક જગ્યાએ મધ્યમથી ભારે અને અતિ ભારે વરસાદ છે એ પણ જોવા મળી શકે છે એટલે ખાસ કરીને અત્યારની આ કન્ડિશન હતી મુજબ મેં આપને હવામાનની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો વિશેષ માહિતી છે એ આવતી આવતીકાલના વિડીયોની અંદર સંપૂર્ણ સચોટ માહિતી આપને આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અરજી આપશો ધન્યવાદ